નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેહુલ મહેતા નેમાશક્તિ ટીમ વતી આજે જેતપુર તાલુકાના રાજકોટના જેતપુર તાલુકે અને વાડસલા ગામે આવ્યો છું. ત્યાં પ્રગતિશીલ ખેડૂત એવા આપણી સાથે છે અલ્પેશભાઈ દિલીપભાઈ સગર, અને આપણે એમના મુખે સાંભળીએ ચણામાં એમને સુકારાના પ્રશ્ન હતા, સાથે સાથે જે નવું વાવેતર કર્યું એની માટે એને શું આયોજન કર્યું ને કઈ રીતે અત્યારે વપરાશ કર્યો છે આપણી બધી પ્રોડક્ટનો, એમના મુખે જ આપણે વર્ણન લઈએ ને એમને શું ફાયદો મળ્યો એ આપણે જાણીએ. તો અલ્પેશભાઈ, સૌથી પહેલાં તો આપનું પૂરું નામ અને નંબર જરા જણાવશો
મારું નામ અલ્પેશભાઈ દિલીપભાઈ સગર,
અને તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું બે અઠાવન જીરો દસ ઓગણએંસી.
નવ્વાણું બે અઠ્ઠાવન જીરો દસ ઓગણએંસી.
ઓગણ
અલ્પેશભાઈ, હવે જે આપણે અત્યારે આ જે ખેતરમાં ઊભા છે આ કેટલા વીઘાનું પડ્યું છે આપણું?
વીસ વીઘાનું.
વીસ વીઘાનું. અને આમાં આપણે અત્યારે ચણા જે તમે વાવેતર કર્યું છે તો આમાં તમે કોટીનોનો પટ આપ્યો છે, તો અહીંયા આપણે કેટલા મણનું વાવેતર ટોટલ થયું છે ને એમાં કેટલું આપણે બાકી રાખ્યું એવું કંઈ ખરી?
હા, એક મણમાં નથી આપેલું, બીજામાં આપેલું છે.
હા, બીજામાં આપેલું છે. એટલે ચાર ક્યારા જે આપણે અહીંયા છે એમાં આપણે પટ નથી આપ્યો ને બાકીમાં આપણે પટ આપ્યો છે.
હમ આપેલું.
એનો ફરક તમને અત્યારે શું લાગે છે? મૂળનો ડિફરન્સ ને ગ્રોથથી લઈને બધામાં આપણને ખ્યાલ આવે છે.
મૂળનો ડિફરન્સ બધામાં ફેર.
તો તમને સંતોષકારક પરિણામ છે કોટીનોનું કે જે આપણે પટનો ખર્ચો કર્યો એનાથી કાંઈ આપણને ફાયદો છે ને?
હા, મળેલું. હા, મળેલું. આપણને ફાયદો છે.
હવે એ જ રીતે જે તમારા જૂના ચણા હતા આ બધું વાવેતર એ પહેલાં આપણે એક આ વસ્તુ લઈ લઈએ કે આ બધું આપણે એક જ દિવસનું વાવેતર છે.
એક જ દિવસનું.
અને કઈ વેરાયટી છે સાહેબ આ?
ત્રણ નંબર.
ત્રણ નંબર. અને બધાનું વાવેતર એક જ દિવસનું. સાહેબ, તમને એક્ઝેક્ટ ડેટ કઈ યાદ છે કે કઈ તારીખનું આ વાવેતર હશે એવું કંઈ?
એક જ દિવસ, પંદર દિવસ થઈ ગયા.
પંદર દિવસ થઈ ગયા છે. એટલે આજે આપણે અહીંયા છીએ, સમજી લો કે સોળ તારીખ આજે છે, તો એક તારીખ આજુબાજુનું આ બધું વાવેતર છે.
હા હા, એક તારીખ આજુબાજુ. હા,
ને પ્લસ આ જ ખેતરમાં આપણે તમારા એક પડામાં આપણે એડિસોલ અમૃતનો બી પ્રયોગ કર્યો છે બે દિવસ પહેલાં, તો એમાં અત્યારે આપણે આગળ જઈને એનું પરિણામ લેશું.
કરેલો. હા,
પણ અત્યારે એ ઉપરાંત જે જૂના ચણા તમારા હતા એ કેટલા વીઘાના પડું છે આપણું?
પાંચ વીઘા.
પાંચ વીઘાનું. ને એમાં જે સુકારાનો પ્રશ્ન હતો, જે તમારો પ્રશ્ન હતો, એને કઈ રીતે આપણે હલ કર્યો અને શું કર્યું જરા તમે જણાવશો?
એમાં એમાં અમૃત પાયેલું છે અને છંટકાવ કરેલો છે વીઘે લીટર.
આમ વીઘે લીટરનો અમૃત પાયું અને છંટકાવ કર્યો. ને એની પહેલાં નેમાશક્તિનો કઈ છંટકાવ લીધો?
Nemashakti એક રાઉન્ડ કરેલો છે,
નેમાશક્તિનો એક રાઉન્ડ કરીને પછી અમૃત આપણે પાયું અને છંટકાવ લીધો, તો એમાં તમને કેવો ફરક જોવા મળ્યો?
પાયો છંટકાવ.
તો સુકારો કેવો અટકો?
એમાં સુકારો એમાં અટકી ગયેલો છે પૂરેપૂરો.
બરાબર છે નહીં.
અત્યારે કોઈ સુકારો છે નહીં.
અને એમાં ફ્લાવરિંગમાં અને પોપટામાં બધામાં
ફ્લાવરિંગમાં, પોપટામાં બધી રીતે સારું છે.
આપણે અહીંયા અલ્પેશભાઈની આ બીજી વાડી અત્યારે હાજર થયા છીએ, જ્યાં એમને સુકારો પહેલાં હતો ને એમાં એમને નેમાશક્તિનું ડ્રેન્ચિંગ પહેલાં કર્યું હતું ને પછી અમૃત પાયું હતું ને સાથે સ્પ્રે લીધો હતો. તો જેમ આપણે આગળ વિડીયોમાં વાત કરી હતી, તો અહીંયા આપણે એ જોવા પાછા નિરીક્ષણ કરવા આવ્યા છે. ને અહીંયા આપણે જોઈએ અલ્પેશભાઈ, અહીંયા કેટલા ભાગમાં આપણે સુકારો હતો
અહીંયા મોટું એક ગુંડું હતું અહીંયા, આ રહ્યું ને ત્યાં,
ઓકે, જે અત્યારે આ પીળું થોડુંક દેખાય છે આપણને, બરાબર.
આ ત્યાં જ અત્યારે રિકવર થઈ ગયું બધું.
એટલે આ ટોટલ આપણને અત્યારે રિકવરી જ દેખાય છે અને આખું કુંડાળું પડ્યું હતું જે આખું અત્યારે, બરાબર.
કુંડાળું પડ્યું હતું ત્રણથી ચાર ક્યારામાં,
એની બદલે અત્યારે આપણે ખાલી આ બે ક્યારા પૂરતું કુંડાળું જેવું દેખાય છે, બાકીનું બધું રિકવરી થઈ ગયું.
બે ક્યારા પૂરતું હા, બસ ક્લિયર થઈ ગયું.
ને અહીંયા જ આપણે અમૃત સ્પ્રે ને પાયું છે, એનો પોપટામાં ને એનો આપણને ફરક કેટલો ઘણો ફેર છે, બરાબર છે.
હા, ઘણો ફેર છે.
ને અલ્પેશભાઈ, તમને કેમ લાગે છે આપણે એવરેજ જે ગયા વર્ષે તમારે જેમ હતું એના કમ્પેરિઝનમાં અત્યારે ચણા તમને કેવા સારા દેખાય છે?
હા,
ફરક એનાથી સારા દેખાય છે સુકારો આવ્યા છતાં બી, બરાબર ને?
એથી સારા દેખાય છે. હા
તો ભાઈઓ, આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે સુકારો હતો જે અત્યારે રિકવરી થઈ ગયો, પાછો લીલોતરી તરફ વળ્યું છે. અને આપણી સાથે સૂર્યકાંતભાઈ મેનપરા સાથે છે, જે આ રાજકોટ ડિસ્ટ્રિક્ટના આપણા ડિસ્ટ્રીબ્યુટર છે. સૂર્યકાંતભાઈ, તમારું શું કહેવું છે આવું પરિણામ જોયા પછી?
અહીંયા અલ્પેશભાઈને મળ્યા પછી તો એવું લાગે છે કે અલ્પેશભાઈ પહેલાં એટલો બધો સુકારો હતો અને કીએ છે અલ્પેશભાઈ કે ભાઈ આમાં ઘણો બધો સુકારો હતો, નેમાશક્તિ પાયું અને તે પછી અમૃતમ પાયું, એ બે પાયા પછી એટલું બધું રિકવર છે કે રિઝલ્ટ ઘણું બધું સારું એવું અલ્પેશભાઈ ખુદ કહે છે. અને અમને જોતા એવું લાગે છે કે ના ના રિઝલ્ટ રિયલ છોડવા અમુક હુકેલા છે, એ હુકેલા છે એમાંથી નહીં પાછું આપણે એક આંટો માર્યો તો જોયું કે એમાંથી નહીં પાછી ફૂટ થઈને લીલો રિકવર થઈ ગયું છે.
રિકવર થયો પાછો છોડ, પાછો રિકવર થઈ ગયો.
બરોબર છે ને અલ્પેશભાઈ?
હા બરોબર.
તો આપણે આ ખેડૂત બીજા ખેડૂત ભાઈઓને આપણે સલાહ આપી શકીએ વાપરવા માટે?
હા, આપી શકીએ.
ખર્ચો આપણને રિકવર થાય એવું દેખાય છે આમાંથી કે જે ખર્ચો કરીએ છે એનું આપણને વળતર પાછું મળે એવું અલ્પેશભાઈ?
હા, દેખાય છે, હા દેખાય છે, મળી જાય, મળી જાય.
સરસ. તો ભાઈઓ, જેમ અલ્પેશભાઈને આવું પરિણામ મળ્યું છે એવી આશા રાખીએ કે બધાને આવું પરિણામ મળતું રહે. અને તેમ છતાં કોઈ પણ તકલીફ હોય ને કાંઈ પણ પૂછવું હોય તો કંપનીના કસ્ટમર કેર નંબર પર તમે કોલ કરીને વિગતવાર પૂછી શકો છો. આભાર.